હલો મિત્રો, નમસ્તે. Kesaria Textile કંપનીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે પ્રોડક્ટ, આપણે જે કેટલોગ જોવાના છે તે આજે છે આપણે રેડીમેડ કુર્તીના વેરાયટીઝમાં. કુર્તીઝ વેરાયટીઝમાં અહીંયા તમને શોર્ટ ટોપ, લોંગ ટોપ અને two piece, three piece, Alia cut, Naira cut આવી દરેક વેરાયટી જે આજે ટ્રેન્ડિંગમાં સારી ચાલી રહી છે. તો આવું તમને ફેન્સી કલેક્શન જે આપણે આજે આ વિડીયો મારફતે આપણે જોઈએ છીએ તે પણ આપણે એકદમ હોલસેલ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો આપણે જોઈએ કલેક્શન. તો આપણું જે પહેલું કલેક્શન રહેવાનું છે, કેટલોગનું નામ છે બંટી બબલી. બંટી બબલીમાં તમને અલગ અલગ કલર ડિફરન્ટ અને અલગ અલગ સાઇઝનું ઓપ્શન મળી જશે. સાઇઝની વાત કરું તો તમને M, L, XL, 2XL, 3XL દરેક સાઇઝ પણ મળી જશે. વાત કરીએ એના પેટર્નની તો ખૂબ સરસ રિયોન ફેબ્રિકમાં તમે જોઈ શકો છો આર્ટિકલ ખૂબ સરસ ટાઈપનું પેટર્ન છે. નેક પર પૂરું એમ્બ્રોઇડરી વર્ક સાથે મિરર વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે અને બટનનું ટચઅપ. તો આ ટાઈપમાં તમને ફેન્સી કોન્સેપ્ટ કુર્તીસમાં રેન્જની વાત કરીએ તો આમાં તમને અહીંયાથી 99 રૂપિયાથી સ્ટાર્ટઅપ થઈને 250, 300 સુધીમાં કુર્તીસ, 300થી લગાવીને 500, 600 રૂપિયામાં તમને ટુ પીસ, થ્રી પીસ આવી દરેક રેન્જમાં તમને ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી જશે. હવે આ કોન્સેપ્ટમાં તમે જોઈ શકો છો. તો આની વાત કરીએ આપણે આને કલરની, તો તમને આમાં કલર ઓપ્શનમાં મળી જશે. તમને જોઈ શકો છો નેવી બ્લુ, જોઈ શકો છો ડાર્ક કલરમાં નેવી બ્લુ. નેક્સ્ટ કલર આવશે તમને પેરોટ ગ્રીન, જોઈ શકો છો પેરોટ ગ્રીન. અને આમાં નેક્સ્ટ કલર આવશે તમને બ્લેક. આ ટાઈપનો બ્લેક કલર. કલર તમને લાઇટ અને ડાર્ક દરેક જાતનું તમને કલર કોમ્બિનેશન મળી જશે. લાઇટ યલો અને બોટલ ગ્રીન. તો આ ટાઈપના તમને છ કલર, ચાર કલર, આઠ કલરનો સેટ મળશે. તો આ થઈ ગયા આપણા આના કલર. હવે આપણે જઈએ નેક્સ્ટ આર્ટિકલ પર. નેક્સ્ટ આર્ટિકલ તે જરાક હેવી લુકમાં છે. જોઈ શકો છો પૂરું ચિકનકારી વર્કમાં. એટલે કેટલોગનું નામ છે લેક્સસ. આ ટાઈપમાં તમને બી ઘણી બધી સિક્વન્સ વર્ક થઈ ગયું, ચિકનકારી વર્ક થઈ ગયું, ફૂલ એમ્બ્રોઇડરી ચિકનકારી સાથે સિક્વન્સ વર્ક. તો આમાં પણ તમને ઘણું બધું કોન્સેપ્ટ મળી જશે. આ ઓવર જોઈ શકો છો, નેક પર તમને પ્રોપર મિરર વર્કની સાથે બટનનું ટચઅપ આપવામાં આવ્યું છે અને ઓલ ઓવર ફૂલ તમને ચિકનકારી એટલે એમ્બ્રોઇડરી વર્કની સાથે આ ટચઅપ મળવામાં આવશે. ફેબ્રિકની વાત કરું તો કોટન ફેબ્રિક પર ફૂલ સ્લીવના કોન્સેપ્ટમાં. હવે વાત કરીએ આના કલર ચાર્ટની, તો કલર ચાર્ટ પણ ખૂબ સરસ આપવામાં આવ્યો છે. જોઈ શકો તો તમે સ્કાય બ્લુ, પિસ્તા ગ્રીન અને લાઇટ પિંક. તો આ ટાઈપના તમને કલર ચાર્ટ દરેકમાં તમને ચાર છ નો કલર ચાર્ટ મળી જશે. હવે આપણું નેક્સ્ટ કલર આવવાનું છે, જેનું આર્ટિકલનું નામ, જે કેટલોગનું નામ છે કોમલ. તો કોમલ નામમાં તમે જોઈ શકો છો ફૂલ લોંગ ટોપની છે. તો આમાં આપણે જોઈએ પેટર્ન, તો પેટર્નની વાત કરું તો પ્રોપરલી તમને રિયોન ફેબ્રિક પર ખૂબ સરસ પેટર્ન છે. જોઈ શકો લોંગ ટોપ તમે જોઈ શકો છો, પૂરું સિરોસ્કી ડાયમંડનું ટચઅપ આપવામાં આવ્યું છે. ખૂબ સરસ સિમ્પલ અને બેઝિક ડેલી વેરમાં અને સેમી પાર્ટી વેર. તો આ ટાઈપનું તમે ફૂલ સ્લીવ જોઈ શકો છો, સાથે તમને ફૂલ સ્લીવનું ટચઅપની સાથે ઓલ ઓવર ફૂલ તમને પ્લેન કોન્સેપ્ટ. ફેબ્રિકની વાત કરું તો પ્યોર તમને રિયોન ફેબ્રિક પર મળી જશે. વાત કરીએ આના કલર ચાર્ટની, તો આમાં બી તમને અલગ અલગ કલર, ડાર્ક કલર જૈસે થઈ ગયું, જોઈ શકો તમે નેવી બ્લુ, બોટલ ગ્રીન અને મેરૂન. આવી રીતના તમને દરેકમાં ચાર કલરનો સેટ મળશે. તો આ ટાઈપમાં તમને આમાં અલગ અલગ સાઇઝ અને અલગ અલગ કલરનો સેટ મળી જશે. હવે આપણું જે નેક્સ્ટ આર્ટિકલ રહેવાનું છે તેનું કેટલોગનું નામ છે કાજલ. અને પ્રોપરલી તમે જોઈ શકો છો આ કેટલોગની અંદર પ્રોપરલી તમને ફ્રોક પેટર્નમાં, તો આ ટાઈપનું કોન્સેપ્ટ બી તમને અહીંયા જોઈ શકો છો. તો ખૂબ સરસ પેટર્ન છે.
પ્રોપરલી કોટન ફેબ્રિક પર જોઈ શકો છો, ઓલ ઓવર પ્રિન્ટની સાથે. નેક પરની વાત કરું તો ખૂબ સરસ તમને સિક્વન્સ વર્ક સાથે એમ્બ્રોઇડરીનું ટચઅપ આપવામાં આવ્યું છે. ફૂલ સ્લીવની અંદર ઓલ ઓવર તમને પ્રોપરલી ફૂલ પ્રિન્ટેડ અને સાથમાં વાત કરું ફ્લેરની, તો આની સારું ફ્લેર બી ખૂબ સરસ આપવામાં આવ્યું છે. તો આ ટાઈપમાં ફ્રોક પેટર્નમાં બી તમને પેટર્ન મળી જશે. અને વાત કરીએ આપણે આના કલરની, તો આમાં પણ તમને ખૂબ સરસ કલર મળી જશે, જેમાં તમે જોઈ શકો છો લાઇટ યલો. નેક્સ્ટ કલર બતાવું છું લાઇટ પીચ. તો આમાં તમને ડાર્ક અને લાઇટ બંને કલરનું કોમ્બિનેશન મળી જશે સેટમાં. થર્ડ કલર મેરૂનમાં, ફોર્થ કલર છે લાઇટ પિંક, ફિફ્થ કલર છે પિસ્તા ગ્રીન. તો આવી રીતના તમને છ કલરનો આમાં સેટ રહેશે. આપણું જે નેક્સ્ટ આર્ટિકલનું જે કેટલોગ છે તે પ્લાઝો પેન્ટ એટલે સેટની સાથે આવશે, ટુ પીસનું કોન્સેપ્ટ. એનું તમે જોઈ શકો છો કેટલોગના પલ્લવી. આ ટાઈપમાં તમને પ્લાઝો પેન્ટની સાથે પ્રિન્ટેડ પૂરું ટોપ અને પ્લાઝો પેન્ટ સાથે આવશે, ટુ પીસનો સેટ. આર્ટિકલની વાત કરું, તમે જોઈ શકો છો ખૂબ સરસ. ફેબ્રિકની વાત કરું તો તમને સ્લબ કોટનની ફેબ્રિક પર આવશે. મલ્ટી કલર લેરિયા ટાઈપનું બાંધણી પ્રિન્ટ ટાઈપનું કોન્સેપ્ટ છે. ઓલ ઓવર પ્રિન્ટેડ ફૂલ સ્લીવની સાથે આવશે આનું કોન્સેપ્ટ અને ખૂબ સરસ પીસ છે. ફેબ્રિક બી એકદમ સોફ્ટ છે. આની સાથે તમે જોઈ શકો તમને પ્લાઝો પેન્ટ, તો સેમ ટોન ટુ ટોન તમને ફેબ્રિક એકદમ સોફ્ટ ફેબ્રિકની સાથે પ્લાઝો પેન્ટનું કોન્સેપ્ટ, એટલે ટુ પીસનું કોન્સેપ્ટ, ટોપ અને બોટમ બેસ્ટ ક્વોલિટી આ ટાઈપમાં. હવે એની વાત કરીએ આપણે આમાં કલરની, તો આમાં પણ તમને ચાર કલરનું ઓપ્શન મળશે. Dark yellow, second colour black, third colour maroon. જોઈ શકો છો કલર પણ ખૂબ સરસ સરસ મેરૂન અને ફોર્થ કલર તમને આવશે રામા બ્લુ. તો આવી ટાઈપમાં તમે આમાં બી ચાર કલરના તમને સેટનું ઓપ્શન મળી જશે. હવે આપણું જે નેક્સ્ટ આર્ટિકલ રહેવાનું છે સેમી પાર્ટી વેર અને તે પણ થ્રી પીસના કોન્સેપ્ટમાં. જોઈ શકો છો પ્રોપરલી રિયોન ફેબ્રિકમાં ખૂબ સરસ રિયર મિરર વર્કનું ટચઅપ છે અને ઓલ ઓવર એમ્બ્રોઇડરી સાથે તમને સિક્વન્સ વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે. પ્રોપરલી તમે જોઈ શકો છો ખૂબ સોફ્ટ ફેબ્રિકની સાથે. સ્લીવ પણ વાત કરું તો સ્લીવ પણ તમને ફૂલ સ્લીવની સાથે. અહીંયા તમે જોઈ શકો છો નાનકડી લેસનું કોન્સેપ્ટ ટચઅપ આપવામાં આવ્યું છે અને ઓલ ઓવર તમને પૂરું sequence work, back and front તમને આમાં સિક્વન્સ વર્કનું ટચઅપ, પૂરું વર્કનું કામ છે અને સાથે પણ ખૂબ સરસથી આ ટાઈપની ટસલ્સ આપવામાં આવી છે મલ્ટી કલરની. હવે વાત કરીએ એની સાથે તમને આમાં તમને અલગ અલગ સાઇઝ પણ મળી જશે, એમથી લગાવીને 3XL તક. તો આમાં તમને અલગ અલગ સાઇઝ અને કલર કોન્સેપ્ટ બી મળી જશે. વાત કરીએ આની સાથે આના બોટમની, તો પ્યોર કોટન ફેબ્રિકમાં આ ટાઈપનું આની સાથે બોટમ તમને મળી જશે અને તે પણ ખૂબ સરસ છે. બોટમમાં પણ તમે જોઈ શકો છો કે જ્યાં બોટમમાં તમે નીચેના ટાઈપમાં આ ટાઈપનું સેમ ટોન ટુ ટોન કલરનું કોમ્બિનેશન કરવામાં આવ્યું છે. તેવી રીતના અમને આ ટાઈપમાં અને એમાં બી તમને અલગ અલગ ઇલાસ્ટિક ટચઅપની સાથે વિથ પોકેટ સાથે તમને પોકેટ પણ આપવામાં આવી છે આ ટાઈપમાં તમે પેન્ટમાં. તો આવું તમને ટુ પીસ અને એની સાથે દુપટ્ટો, એટલે થ્રી પીસનું કોન્સેપ્ટ. દુપટ્ટો પણ પ્રોપરલી લેન્થમાં હેવી કોન્સેપ્ટમાં સરસ ખૂબ જોઈ શકો, લુક બ્યુટીફુલ લુક છે. પ્રોપરલી તમને સિક્વન્સ વર્કની સાથે મલ્ટી કલરમાં જોઈ શકો છો. પ્રોપરલી ફૂલ લેન્થ, પ્રોપરલી લેન્થની સાથે તમને આ ટાઈપનો ફૂલ દુપટ્ટો. તો આવું તમને થ્રી પીસમાં કોન્સેપ્ટમાં પણ ઘણી બધી તમને અહીંયા વેરાયટીઝ મળી જશે. વાત કરીએ આના કલર ચાર્ટની, તો આમાં પણ તમને ત્રણ કલરનો ઓપ્શન મળી જશે. પિંક થઈ ગયો, ડાર્ક કલર નેવી બ્લુ, એની સાથે કોન્ટ્રાસ્ટમાં તમને સેમ વ્હાઇટ કલરનું બોટમ અને થર્ડ કલર થઈ ગયો ડાર્ક મેરૂન. તો આ ટાઈપમાં તમને થ્રી પીસના કલરનો સેટ રહેશે. આમાં પણ તમને વ્હાઇટ કલરનું બોટમ વેર મળી જશે. તો આવી રીતના કોન્ટ્રાસ્ટ બોટમમાં થ્રી પીસનું કોન્સેપ્ટ તમને મળી જશે. આપણું જે નેક્સ્ટ આર્ટિકલ છે તે જરા પાર્ટીવેર હેવી કોન્સેપ્ટમાં છે. પ્યોર સિલ્કની ફેબ્રિક પર આવશે, તમે જોઈ શકો છો. અને ખૂબ સરસ જોઈ શકો છો, પાર્ટીવેર ઓલ ઓવર વી નેકની તમને ગળો આપવામાં આવ્યું છે, વી નેક શેપનું. અને એમાં તમે જોઈ શકો છો, ખૂબ સરસ એમ્બ્રોઇડરીનું ટચઅપ સાથે મિરર વર્ક અને પ્રોપરલી પૂરી તમને આવી રીતે એમ્બ્રોઇડરી ટચઅપની પટ્ટી સ્લીવમાં આ તમને આપવામાં આવી છે અને સ્લીવમાં પણ ખૂબ સરસ આ ટાઈપનું તમને વર્ક આપવામાં આવ્યું છે. વાત કરીએ આમાં નીચે તમને આ દામનની, તો દામનમાં પણ તમે જોઈ શકો છો, પ્રોપરલી નેટનું ફેબ્રિકનું ટચઅપ આપી સિક્વેન્સ વર્ક સાથે તમને એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે. તો આવું તમને ફેન્સી કોન્સેપ્ટ થ્રી પીસમાં પાર્ટી વેર બી તમને અહીંયા મળી જશે. વાત કરીએ આની સાથેના બોટમની, તો બોટમ બી તમે જોઈ શકો, પ્રોપરલી તમને ટોન ટુ ટોન કલરમાં અને બોટમમાં પણ તમે જોઈ શકો, નીચેના ટાઈપમાં અહીંયા તમને અલગથી embroidery same tone to tone વર્કનું કામ કરવામાં આવ્યું છે. તો આમાં પ્રોપર તમને બોટમ સાથે તમને દુપટ્ટોસ, તો દુપટ્ટોસ પણ ખૂબ સરસ હેવી ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં સેમ તમે જોઈ શકો તો ટોન ટુ ટોન વિથ તમને કટવે બોર્ડરની સાથે પૂરી તમે પ્રોપર જોઈ શકો, કટવે બોર્ડરની સાથે એમ્બ્રોઇડરી વર્કની સાથે sequence work full all over. તો તમને આવું ફેન્સી કોન્સેપ્ટ તમને મળી જશે આ થ્રી પીસ કોન્સેપ્ટમાં. આપણા આમાં કલરની વાત કરીએ તો કલર પણ ખૂબ સરસ છે, જોઈ શકો છો તમને પ્રોપરલી ડાર્ક કલર જોઈ શકો તો ડાર્ક વાઇન કલર અને નેક્સ્ટ કલર રહેવાનો છે ડાર્ક યલો કલર. તો આ ટાઈપના તમને fancy fancy colour, dark, light અને ડસ્ટી, તો દરેક કલરનો ચાર્ટ પણ તમને મળી જશે. અને વાત કરીએ આમાં સાઇઝની, તો તમને M, L, XL, 2XL, 3XL દરેક સાઇઝનું પણ અહીંયા ઓપ્શન મળી જશે. તો આવા તમને ફેન્સી ફેન્સી કલર્સ અને પ્રોપરલી આ કેટલોગ તમને ચાર કલરનો સેટ રહેવાનો હશે. તો આજે આપણે જે આર્ટિકલ જોયા છે રેડીમેડ કુર્તીઝના, તો આવા તમને ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ, વેરાયટીઝ તો ઘણી બધી છે, પણ વિડીયો મારફતે આપણે આટલા બધા જોઈ ન શકીએ. તો અમારી જે વેબસાઇટ છે www.kesariatextilecompany.com, એ વેબસાઇટ પર તમે આ બધી વેરાયટીઝ તમે ઓનલાઈન બી જોઈ શકો છો અને સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે તેમાં તમે વોટ્સઅપ પર વિડીયો કોલ ફેસિલિટીઝ અને ઓનલાઈન બી તમે આ બધી માહિતી ઘર બેઠા બી મંગાવી શકો છો. અને અગર તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો અને કમેન્ટ્સમાં જરૂર બતાવો કે તમને કયું આર્ટિકલ વધારે પસંદ આવ્યું અને નેક્સ્ટ કયા આર્ટિકલનો વિડીયો લાવવો છે, તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યાં સુધી બધા મિત્રોને, ભાઈ બહેનોને ધન્યવાદ.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।